કાંડ થઈ ગયા આપણી માથે. જો આ રોજ આવ્યા, તમે કહો ને ભાઈ ખેડૂતને શું નુકસાની હોય એ થઈ જાય પછી. હવે જો આપણે તો આ પાક અહીંયા ફેલ થઈ ગયો ને. દવાના ભાઈ અમારા અનબોક્સિંગ થાય છે ભાઈ. बोलते हैं और ये सादी रोटली से और टमेटा का साग से। કોમેન્ટ કરજો કેવા છે, હું એક નંબર કહું એ નહીં હાલે. હલો મિત્રો, વાગી ગયા છે ત્રણ અને સા મસ્ત મજાનો આવી ગયો છે કે નહીં? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આવ્યો કે બધા મિત્રો મજામાં હશો? આપણા નવા લોગ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે તમારા બધા બધા મિત્રનો. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આપણે થોડી વાર પછી જવું છે દવા છાંટવા. એ પહેલાં એક કામ કરવાનું છે, ટ્રેક્ટર લઈ અને જવું છે આપણે ઉકેડામાં બળ નાખવીને. એટલે એક ભાઈ આવ્યો હતી, બળ મને થોડીક ભરી દઈએ, થોડોક સ્ટોક આપણે કરેલ છે ને એ ભરી અને બળ આપણે ઉકેડામાં નાખી દઈએ અને પછી જઈએ આપણે દવા છાંટવા ધાણામાં. અને અહીંયા છઠ્ઠું પાણી ધાણામાં હાલે, હું આ ઓલરેડી નીકળી ગયા અને હું તમને બે વાળીને આજના લોગમાં ધાણા બતાવી એટલે અને દવા કઈ છાંટી એ બતાવી, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને અમારે જવું છે હજી આ મેડમ છે ને ભાણા વિસરે છે, અહીંયા વિસરી દઈએ ને પછી જઈએ. છતાં હું થોડુંક આ બેડ બેડ નાખી દઉં, થોડુંક મોડું થાય. હાલો ભાઈ, અમે છે ને ભાઈ દરબાડીએ હું ને મંજુ પહોંચી ગયા છે દવા છાંટવા. અને આજ તો મંજુ દવા છાંટવાની છે અને હું પાણી ભરાવી. જો પેલા કુંડી ભરી લીધી છે, મેં ભરી હો કુંડી, અને હવે તારે છાંટવાની છે ને દવા. હાલો હવે અમારે મંજુ દવા છાંટશે અને દવા કઈ છાંટવાની છે ને એ મિત્રો હાલો તમને બતાવી જાઉં. જો અત્યારે આપણે ફૂલ ફાલ માટે સાઈઝ મોર છે આપણા, અને બીજી ફંગીસાઇડમાં હે ભાઈ આ સોફિયા, આ હે ભાઈ સોફિયા ફૂંગ માટે. તો અને બીજી આ દવા છે એક્રોસ છાંટવાની છે આપણે, આ છે મહી માટેની, જીવડી માટેની. આપણે તન તન જ વસ્તુ થઈ ને. અને
એક એક આ તો સાઈડ મોરા છે, આ સાઈડ મોરા જ છે.
ઈ સાઈઝ મોરા ક્યાં? પણ એક્રોસ છે વાંચને નામ સાઈઝ મોરા તો આ છે, તારા આગળ પડ્યું ને ડબ્બો. તારી ભૂલ થાય,
આ બરાબર મી છે ને ખોખામાં જ કહી દીધી એટલે આ બરાબર આ નથી સાઈડ મોરા
અલગ છે ને. અને ઈ ઈ શું છે?
ખોલી જ છે. એગ્રો
એ દવા જ નથી, પણ શું છે ઈ કે
એગ્રો છે.
ઈ છે સ્ટીકર.
આવે ને આ મહી ભેગું સાર નાખવાનું છે ને.
આ મહી ભેગી નાખવાનું છે, ઈ સ્ટીકર છે. આ તન ત્રણ જાતની દવા છે ને એક સ્ટીકર છે, બસ એટલું જ છાંટવાનું છે. આપણે પેલો રાઉન્ડ લઈ લઈ. એક આપણે માર્યો તો પેલા પ્રોફેનાનો માર્યો તો રોગો ઉઈ ગયા હતા ને ત્યારે. અને પછી જો આપણે કંઈક ધાણા આવા થઈ ગયા છે એ હું તમને બતાવી દવા છાંટી એટલે. જો અમારા ડબલા છે ને ખોલવા મીની છે મંજુ. દવાના ભાઈ અમારા અનબોક્સિંગ થાય છે ભાઈ.
તો તો ભાઈ ઢાંકણા ને ઢાંકણા ખુલી પડ્યા હો. દવાના અનબોક્સિંગ થાય, એકનું થઈ ગયું, બીજાનું થઈ ગયું, હવે સોફિયા રહી. આ આ આ લઈ લે, આ ઈ લઈ લે, ગમે એક બે લીટર છે વાની અહીં લેતા આવ્યા કંઈ પણ ઘટે તો એને પહેલાં હલાવી નાખજે. અને આને આપણે છે ને દ્રાવણ કરવાનું છે, પચીસ પંપનું દ્રાવણ થાય ભાઈ. હાલો મિત્રો, વાગવા આવ્યો છે એક અને બપોરાનું ટાણું થઈ ગયું છે અને અમે ભતવારે ભેગું લઈ આવ્યા હતા ટિફિન અને ધાણામાં દવા છાંટવાનું આપણે મિત્રો કહીને તો જો અહીંથી લીધી હતી ને છાંટવી, અહીંથી એ પેલી સોટી દેખાય અહીંયા સુધી પહોંચ્યું છે, સોટી સુધી પહોંચ્યું. હજી અડધી નથી છટાણી, કારણ કે આપણે સાડા દસ વાગે તો આવ્યા હતા, બે અઢી કલાક જેવું સાઈતું છે. અને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને તમારે બપોરા કરવા હોય તો આવી જાવ. શું છે જમવામાં મેડમ? શાક કેવાનું છે?
ટમેટાનું
ટમેટાનું શાક છે, ડુંગળી છે ભાઈ, પ્યાજ છે, इसे क्या बोलते हैं? मूरा। किस मूरा, इस इसे मूरा बोलते हैं और इसे तरल रोटली बोलते हैं और ये सादी रोटली से और टमाटर का साग से। ये किसका है?
છે.
હળદર, હળદર લીલી હળદર છે. અને તમારે બપોરા કરવા હોય તો આવી જાવ કે ને વાળીઓ ભાઈ બપોર. અને ભૂખ લાગી ભાઈ, વાત ના પૂછો. અને તારે શાક નથી ખાવું કે બેયને એકમાં ખાવું?
એમાં નાખું ને ના, આમાં નાખું એક એક કરું જ
નકરું કર, નકર અમે ભાઈ બે એકમાં ખાઈ લઈએ. હા ભાઈ, એવું કઈ હોય નહીં હોય. અને તમારે વધારે તો શું આવી જાય, એટલું તો જોશે.
ક્યાંક વધારે નથી ને આવી ગયું. નથી
તારે જોતું જ લઈ લે, મારે હજી હા. અને હાલો અમે બપોરે મસ્ત મજાના કરી લઈએ ને. જો ખાવાય મિની વાઈટ નથી જોતી મારી, હવે ખાવા મિની વાઈટ ઠરી જાય.
ઠરી જાય પછી.
હવે ઠરલતા તું લઈ આવી ને ઠરી જાય, કેમ આગળ ગઈડાવે?
આ તો ટિફિન ખોલ્યું ને એટલે હવે ઠરવા મને.
કેવી વાતો કરે ભગવાન, આવે એ ભગવાન લઈ કે ઠરી જાય. હાલો મિત્રો, હવે ખાવાનું નમક મીઠું ન લઈ આવી
ના, એટલે મીઠું જરૂર નથી કે મેં નાખવાની.
એવું છે. સારું, હાલો તો ખાવા મીની. હાલો મિત્રો, વાગી ગયા છે બે અને હવે આપણે દવા છાંટવાનું કામકાજ સ્ટાર્ટ કરી દઈએ. અને જો તમને હવે હું મારા ધાણા બતાવું, જો આવા કંઈક થઈ ગયા છે. પાણી આપણે આપી દીધા ઓલરેડી. જો મિત્રો ગોઠણ સમા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ફૂલ ફાલ કંઈક જો આવો લાગવા માંડ્યો છે અને પાંચેક ટકા જેવું હજી તો ફૂલ, પાંચથી બે ટકા જેવું ફૂલ ઉગડે છે. પચાસ દિવસના થઈ ગયા છે ઓલરેડી. જો આમાં ફૂલ તમને આ બાજુ દોરકાતું હશે.
એક નંબર છે ધાણા. અને હવે આપણે છાંટવા દવા કોમેન્ટ કરજો કેવા છે. હું એક નંબર કહું એ નહીં હાલે, એટલે તમે મને જરાક કોમેન્ટ કરીને જણાવજો. હજી મારે ચા લેવા જવાનું છે, એટલે હું ચાર પાંચ પંપ છાંટીને પછી ચા લઈ આવું. અને અમારે મેડમ ઉઠી ગયા, પંપ જે ચાર્જિંગમાંથી કાઢી અને હવે દવાનો પંપ ભરે. નીંદર આવી ગઈ તે? નો આવી નીંદર? એવું હતું તો છાંટવામાં નહીં ને દવા, નીંદર નો આવી હોય. હે જો આ દ્રાવણ બધું છે, હવે એ પંપ ભરી દઈએ એટલે હું છાંટવા માંડું દવા. હલો મિત્રો, વાગી ગયા છે તન અને સા મસ્ત મજાનો આવી ગયો છે કે નહીં? સા આવી ગયો છે?
હા, તો લઈ આવે આવી છે.
હા, સા લઈ આવ્યો હોય તો એ કે આવી જ જાય ને.
લઈ આવે.
અને હાલો, તમારે છા પીવું હોય તો આવી જાવ. વાગ્યા તન એટલે રાઈટ તન નથી વાગ્યા, તન ને ચોવીસ મિનિટ થઈ ગઈ છે. અને દવા છાંટવાનું કામકાજ હજી આપણા જો આ પંપ પડ્યો ને ત્યાં પૈસું છે, ત્યાંથી આમ બધે હરોહર બાકી છે અને આ બાજુ ઉપરનું બધું પાર્યું બાકી છે. એટલે ઓલરેડી હજી દવા અડધી નથી સટાડી ને સાંજે અમારે બધી બાર વીઘાના છે ધાણા, એમાં કમ્પ્લેટ ચાટી લેવાની છે. કેટલે એમ તો દસ બાર પંપ તો ચાટી લીધા નહીં,
હા, એટલે
ને હજી દસ બાર સાઈટમ તો હજી વીસ પંપ માથે તો થાય જ આરામથી. હવે જેટલે પહોંચાય એટલે છટાઈ જાય, વાંધો નહીં આવે. કારણ કે સવારે બહુ લેટ થઈ ગયું હતું ને પોણા અગિયાર જેવું થઈ ગયું હતું, સાડા દસ, એમાં તકલીફ પડી. અને આ હજી ઓબરાહી અમારે પાણી પી અને પછી ચા પી અને વેલા વર્ગી એટલે કામ ખતમ થાય. આમ જોઈએ ને તો પોરો તો અમે બપોરે એક કલાકે જ બપોરા કરીને ખાધો કહીને બે વાગે પાછા લાગી ગયા હતા, પણ ટાઈમ લેટ પછી આમાં ઘાયે ઘા હલાય નહીં, વલું થઈ ગયું એટલે ધીરે ધીરે આમાં હાલવું પડે ને દવા બધી લાગે ને એ રીતનું, એટલે ધીમું હાલવું પડે એટલે એના હિસાબે. નકર તો આપણે રોગી વેલી નાના ધાણા હોય તો ઘાયે ઘા ટકેકમાં સાટી લેતા નહીં. હાલો મિત્રો, વાગી ગયા છે છ અને અમારે આ પંપ છાંટવાનો ચોવીસમો પંપ છટાડ્યો બાર વીઘામાં, અને હજી ત્રણ ચાર પંપ થશે નહીં. અમારે વિડીયો શૂટિંગ કરવું છે મંજૂર, એટલે હજી હે ને પંપ થશે ચાર પાંચ તો થશે અને ચોવીસ પચીસ એટલે ત્રીસ પંપ જશે ને બાર વીઘામાં.
સાટે તે ખબર પડે ને.
હવે ચાર પાંચ જ જશે એમ ત્યારે જોતા. અને પંપમાં થઈ ગયું છે ચાર ખતમ, પછી પંપ છાંટ્યા ને એટલે લોમાં બેટરી રહી ગઈ છે, હવે સટાઈ જાય કે રહી જાય. અને અમારા આવા ધાણા કંઈક છે ફૂલ અવસ્થામાં આવી ગયા અને મોગરા આવી ગયા છે. કોમેન્ટ કરજો કેવા છે ને કે, અને કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. અને પચાસ દિવસના થઈ ગયા છે ઓલરેડી, પચાસ દિવસના થઈ ગયા. અને પેલો રાઉન્ડ હાલે છે ફૂલ ફાલનો અને સોફિયાનો. જો આમાં ચાકર બાકર ને આવે ને તો સારા માટે.
દાણા સીડા નથી હજી તો આવામાં.
હવે સડશે દાણા ફૂલ ઉખડે એટલે. આ જેટલા જેટલા ફૂલ ઉખડે ને એમાં હવે દાણા સડશે. હાલો મિત્રો, જો હજી હવે દી ટૂંકો છે અને વેહ જાજો છે, હજી ચાર પાંચ પંપ છાંટવા અને પાછું ચાર દિન ખતમ થવાય. જો ભાઈ ખેડૂ ભાઈઓની દશા, કંઈક મોલ નામી થઈ ગયો હોય ને આપણે લાગે ને હવે આમાં એક નંબર કમ્પ્લેટ છે, તો અહીં જો આવું કાંડ થઈ ગયા આપણી માથે. જો આ રોજ આવ્યા, તમે કહો ને ભાઈ ખેડૂને શું નુકસાની હોય એ થઈ જાય પછી. હવે જો આપણે તો આ પાક અહીંયા ફેલ થઈ ગયો ને, ગોથા માર્યા ને મજા આવી ને એમ કરી. જો આપણો પાક અહીંયા તો ફેલ ને, જો તમે જો આ નુકસાની કહેવાય ભાઈ ખેડૂની છે ને ભાઈ. તમે કહો ને શું થાય ભાઈ ખેડૂને, ખેડૂને ભાઈ નુકસાની જે સહન કરે ને બીજું કોઈ કરતું જ નથી. આમ જોવા. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા આઠ થઈ ગયા છે. મસ્ત મજાના વ્યારું પાણી કરી અને સુવાની તૈયારી થવા આવી છે. અને આજનો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ.